જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જો આજ તારીખ છે આજે અઢાર ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. તો આજે આપણે કપાસ રહ્યો આવડો અમારો કપાસમાં આપણે ડ્રીપ દ્વારા ખાતર દેવાના છીએ. તો જોઈ લ્યો, આમાં છે, આ છે યુરિયા. આ યુરિયા અત્યારે એ છે આમાં પચીસથી ત્રીસ કિલો જેવું તે આપણે આ છ વીઘા ખેતર છે તેમાં આપવાના છીએ. તો જો આ રહ્યું આપણું બેરલ અહીં, એમાં અત્યારે ખાતર નાખી ઓગાળીને પછી હમણાં વાયની મોટર ચાલુ કરી એટલે આપણે આમાં ત્યારે ખાતર ચડાવવાના છીએ. અત્યારે તો જો આ ડારની મોટર ચાલુ છે અને કપા વીણવાનું પણ ચાલુ છે અને આજે ડ્રીપમાં ખાતર પણ આપવાનું છે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. આમાં અત્યારે આપણે ખાતર નાખી દીધું છે, તો હવે ખાતર ઉગાડવાનું તો પાણી પણ ચાલુ છે. તો અત્યારે આપણે અમે આમાં ચાલુ કર્યું છે. જોઈ લ્યો મિત્રો, આપણે અત્યારે ખાતર ચડાવવાનું ચાલુ કરી દીધું છે. તો આ રહી નળી અને આમાં દાબ દઈ દીધો છે અત્યારે. અને ખાતર અત્યારે આ કપાસ આપણો છે, કપાસમાં અત્યારે ખાતર ચાલુ થઈ ગયું છે ડ્રીપમાં. અને આપણે વાયની મોટર ચાલુ કરી રહ્યા છીએ. એટલે આમાં અત્યારે ફક્ત યુરિયા જ છે, ત્રીસ કિલો જેવું, ત્રીસથી ત્રીસ કિલો જેવું અંદાજ એ છે કે ત્રીસ માથે હોય એક બે કિલો. તો અત્યારે જો આપણે ખાતર થઈ ગયું છે ચાલુ ડ્રીપમાં. રેડી જોઈ લ્યો, આમાં યુરિયા, આમાં અત્યારે ચાલુ છે ડ્રીપમાં ખાતર દેવાનું. આ આપણો છે કપાસ. જોઈ લ્યો મિત્રો, ખાતર ચડી ગયું છે હવે. અને હવે જ આવી છીએ પાછા કપા વીણવા. આપણે જોવા કણે બેરલ ખાતર ચડાવીને રાખી દીધું છે. અને ઘડીક કીધું ડ્રીપમાં આપણે પાણી ચાલુ રહેવા દે, એનું ચાલુ છે અત્યારે ડ્રીપમાં. અને ખાતર પણ ચડી ગયું છે. તો પાછા અહીંયા જઈ કપાસ વીણવા. આપણે કપા વીણવાનું ભેગું ભેગું ચાલુ છે.